નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. સાવરકુંડલા શહેરમાં આજરોજ વહીવટીતંત્ર દ્વારા ઓપરેશન શીલ્ડ અંતર્ગત મોક બ્લેકઆઉટનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકાર દ્વારા એકત્રીસ મેના રોજ આ બ્લેક આઉટ મોકનું આયોજન કરવામાં આવેલ હતું. રાજ્ય સરકારની સૂચના મુજબ તાકેદારીના ભાગરૂપે રાજ્યભરમાં આયોજિત આ ઓપરેશન શીલ્ડ અંતર્ગત મોક બ્લેક આઉટની કવાયતને સાવરકુંડલામાં જબરજસ્ત સફળતા મળી છે. આ સફળતા પાછળ સાવરકુંડલાના નાગરિકોનો પ્રશંસનીય સહયોગ મુખ્ય કારણભૂત રહ્યો હતો. આ મોક બ્લેક આઉટના ભાગરૂપે આજે સાવરકુંડલા શહેરની અંદર રાત્રિના આઠથી સાડા આઠ કલાક સુધી સાવરકુંડલા શહેર સ્વયંભૂ અંધારપટમાં રહ્યું હતું. આ કવાયતનો મુખ્ય ઉદ્દેશ્ય સંભવિત કટોકટીની પરિસ્થિતિઓમાં જનતાની ડિફેન્સ તૈયારી અને સહયોગનું મૂલ્યાંકન કરવાનો હતો. સાવરકુંડલા વહીવટીતંત્ર દ્વારા આવેલી આ અપીલને માન આપીને નાગરિકોએ આજે સ્વયં રીતે લાઇટો બંધ રાખી અને બિનજરૂરી હેરફેર ટાળીને સમયની કટોકટીના સમય દરમિયાન પોતાની સમજણ અને પ્રશંસનીય સહયોગનું પ્રદર્શન કર્યું હતું. આ ઓપરેશન શીલ્ડ અંતર્ગત સમગ્ર અમરેલી જિલ્લામાં યોજવાનું હતું અને સાવરકુંડલા શહેરના લોકોનો આ પહેલમાં ખૂબ જ સારો સહયોગ મળ્યો હતો. સાવરકુંડલા વહીવટીતંત્ર સમસ્ત નાગરિકોના આ મહત્વપૂર્ણ સુરક્ષા કવાયતમાં સક્રિયપણે ભાગ લેવા બદલ હૃદયપૂર્વક આભાર પણ વ્યક્ત કર્યો હતો. આ ભવ્ય સફળતા સ્પષ્ટપણે દર્શાવે છે કે સાવરકુંડલાના લોકો કટોકટીના સમયમાં પણ એકબીજાને સહયોગ આપવા, સમજદારીપૂર્વક વર્તવા માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે, જે ભવિષ્યની કોઈપણ પરિસ્થિતિ માટે એક મજબૂત સંરક્ષણ પૂરું પાડે છે. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar.